સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. ડીસાના પ્રાણી સંગ્રહાલયના જમીનને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ડીસા તાલુકાના જૂના ડીસા ગામ ખાતે પ્રાણી સંગ્રહાલય બનાવવા માટે સરકાર દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. અગાઉ આ જમીન વન વિભાગના સંરક્ષણ માટે સોંપવામાં આવી હતી. વન વિભાગ દ્વારા આજે સત્તાવાર સૂચના જાહેર કરવામાં આવી છે કે આ જમીન વન વિભાગ હસ્તકની છે. કોઈપણ વ્યક્તિ બિનઅધિકૃત રીતે પ્રવેશ નહીં કરે. નિયમોનો ભંગ કરનાર સામે કાનૂની કાર્યવાહી થશે. આ જમીન પર પ્રાણી સંગ્રહાલય બનાવવાની કામગીરી તબક્કાવાર શરૂ થશે. તે માટે આસપાસના વિસ્તારોમાં સામાન્ય નાગરિકોને સાવચેતી રાખવા વિનંતી. બનાસ નદીમાં રેતી ભરવા જવાનો માર્ગ પણ બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોમાં આ નિર્ણયથી ખુશીનો માહોલ છે, કારણ કે આવનારા સમયમાં અહીં પર્યટન તેમજ રોજગારીની નવી તકો ઊભી થશે. અહેવાલ પ્રહલાદસિંહ દરબાર. જોતા રહો બ્યુરો રિપોર્ટ Central Bharat News ની સાથે.